દેવકુંવરમાં અને એમની ચૌદમી પુણ્યતિથિ નિમિત્તે આજની આ સંતવાણી અને ભજન અને એ નિમિત્તે આપણે બધા ભાવથી જ્યારે મળ્યા છે ત્યારે કે મીઠપ કેરો માનવી જદી જગ છોડીને જાહે, મીઠપ કેરો માનવી જદી જગ છોડીને જાહે, તો કાગા એની કાણ તેદી ઘેર ઘેર મંડાહે. માં માં છે, માં એક અમૃતનું ઝાડ છે અને એ માની શ્રદ્ધાંજલિ નિમિત્તે આજની સંતવાણી અને એ સંતવાણીની અંદર પૂજ્ય સંતો આપણી વચ્ચે પધાર્યા છે. એથી વિશેષ સમગ્ર વિશ્વની અંદર જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં સુધી પોતાની સાદી, સરળ અને માર્મિક શૈલીમાં લોક સાહિત્યને રજૂ કર્યું છે એવા લોક સાહિત્યકાર અનુપસિંહ બાપુ વાઘેલા અને એમના આંગણે જાણે આ રૂડી સંતવાણી છે. આપણી વચ્ચે કોઈ પણ બીજ હોય અને બીજ નિમિત્તે હંમેશા અનુપસિંહ બાપુની હાજરી ચોક્કસ જ્યાં હોય છે એવી રામટેકરી આશ્રમ અને ત્યાંથી પરમ પૂજ્ય પરમ વંદનીય સગરામ બાપુ પધાર્યા છે. જોરદાર તાળીઓના ગગડાટથી મિત્રો આપણે વધાવશું. એથી વિશેષ એવા જ પરમ વંદનીય પરમ પૂજ્ય આપણી વચ્ચે અશોકગીરી બાપુ ઉપસ્થિત છે, એમને પણ જોરદાર તાળીના ગડગડાટથી મિત્રો વધાવશું. એથી વિશેષ છેલ્લા બાવીસ વર્ષથી મિત્રો વિચારવા જેવું છે કે આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા શું છે અને આ દેશના એમ કહેવાય કે સંતોએ આપણી સંસ્કૃતિને કેવડી ઊંચાઈ ઉપર આપણને બતાવી છે કે છેલ્લા બાવીસ વર્ષથી બાપ જેમને મૌન વ્રત પાળેલું છે એટલે મૌની બાપુ તરીકે ઓળખાય છે. માનવના વનમાં એમનો આશ્રમ છે. એવા મૌની બાપુ આપણી વચ્ચે પધાર્યા છે. એક વખત જોરદાર તાળીના ગડગડાટથી વધાવશું. અમે હમણાં જ આવતા ત્યારે બાપુએ વાત કરી, બાપુ પ્લાસ્ટિક બાબા તરીકે પણ ઓળખાય છે કે કોઈ પણ જગ્યાએ પાણીની નાની મોટી કે કોઈ પણ જાતની બોટલ હોય, તમારી આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ કચરો હોય તો એ બોટલની અંદર નાખી દેજો અને બોટલની અંદર નાખી અને એ બોટલને યોગ્ય જગ્યાએ મૂકી દેજો. કેમ કે પ્લાસ્ટિકના લીધે એક વર્ષમાં લાખો ગાયોનું મરણ થાય છે અને એને બચાવવા માટેનું બાપ એ બાપુ બહુ સરસ મજાનું કામ કરે છે. એક વખત ફરી જોરદાર તાળીઓના ગડગડાટથી બાપુને વધાવશો. એથી વિશેષ આજના આ સંતવાણીના કલાકાર મિત્રો છે, એમનો ટૂંકેલો હું પરિચય આપીશ કે જેમને સાંભળવા એક જીવનનો લહાવો છે. ખાલી એમની સંતવાણી સાંભળો અને તમારા હૃદય કમળની અંદર એ જે સંતોએ મહાપુરુષોએ ભજન લખ્યા છે એ શબ્દ તમારી અંદર એક આત્માની અંદર રટણ કરવા માટે એવી જ એમની એક ગાયકી છે. એવા ભજનિક આપણી વચ્ચે પરસોત્તમ પરી બાપુ પધારે છે. એક વખત જોરદાર તાળીના ગડગડાટથી મિત્રો વધાવશું. એથી વિશેષ અનુપસિંહ બાપુ અરે જ્યારે જ્યારે પ્રોગ્રામ કરવાનું થાય ત્યારે અનુપસિંહ બાપુ કહેતા હોય કે હું જ્યારે આ કલા ક્ષેત્રની અંદર પાપા પગલી માંડતો હતો અને મારે સ્ટેજ માથે બોલવું હતું ત્યારે મારું એમ કહેવાય બાવડું પકડ્યું હોય, મારો હાથ પકડ્યો હોય તો એ ભજનીક હતા ગોવિંદરામ બાપુ. તો એવા ગોવિંદરામ બાપુને જોરદાર તાળીના ગડગડાટથી મિત્રો વધાવશું. અને આજના સાજિંદા મિત્રો અમારે છે, બહુ સરસ મજાના સાજ બજાવે છે એવા તબલા ઉસ્તાદ અમારે આશીષ મહારાજ, જોરદાર તાળીના ગડગડાટથી મિત્રો વધાવશું. એમની સાથે રિધમની અંદર સંગત કરે છે અમારે ધવલભાઈ, એમને પણ તાળીના ગડગડાટથી વધાવશું. અમારે બેન્જો ઉપર સંગત કરે છે કે ધીરે રે વગાડે તારા ટેરવા, મારા કાળજામાં વાગે તારા ટેરવા, એવો સરસ મજાનો બેન્જો બજાવે છે કે જે માછલી ઘરમાં માછલી ફરતી હોય એમ બેન્જો ઉપર જેમની આંગળી ફરે છે એવા અમારે જતીનભાઈને જોરદાર તાળીના ગડગડાટથી મિત્રો વધાવશું. અને અમારે ત્રણ ત્રણ મંજીરાના માણીગર છે. અમારે સૌથી પહેલા અમારે મિનેશભાઈ કણઝરિયા મંજીરાના માણીગર, એમને જોરદાર તાળીના ગડગડાટથી વધાવશું. બાજુમાં અમારે મહિપાલસિંહ બાપુ ઝાલા કોણથી પધાર્યા છે, બહુ સરસ મજાના મંજીરા બજાવે છે, એમને પણ જોરદાર તાળીના ગડગડાટથી વધાવશું. અમારે જીતુભાઈ મંજીરાના માણીગર, એમને પણ તાળીઓના ગડગડાટથી મિત્રો વધાવશું. અને સરસ મજાનું સાઉન્ડ છે, અમારા શબ્દો મઢી અને તમારા કાન સુધી પહોંચાડે છે એવું સરસ મજાનું મારુતિ સાઉન્ડ થાનથી છે, ભાઈ ઓપરેટિંગ કરી રહ્યા છે, એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવશું. અને આજની આ સંતવાણી છે, આજના આ ભજન છે, આજની કંઈક લોક સાહિત્યની વાતો છે એ કચકડામાં કેદ કરવાના છે. એવો સરસ મજાનો સિદ્ધનાથ સ્ટુડિયો અને એ સ્ટુડિયોનું ઓપરેટિંગ કરી રહ્યા છે અમારા ઘનશ્યામભાઈ અને એમની સાથે ભાઈ છે, એ ત્રણે ત્રણ ભાઈને જોરદાર તાળીઓના ગડગડાટથી મિત્રો વધાવશું. એથી વિશેષ અહીંયા જે પણ